રાજકારણમાં કહેવાય છે કે ટાઈમિંગ જ બધું છે. પણ શું થાય જ્યારે બે મોટા રાજકીય દુશ્મનો એક જ દિવસે, એક જ સમયે અને લગભગ એક જ જગ્યાએ આમને સામને આવી જાય? ના, આ કોઈ સંયોગ નથી હોતો. ચાલો, છોટાઉદેપુર જિલ્લામાં થયેલી આ જબરદસ્ત રાજકીય ટક્કરના મૂળ સુધી જઈએ. જરા આ ત્રણ શબ્દો પર ધ્યાન આપો. એક સ્થળ, જે છે છોટાઉદેપુરનું સંખેડા, એક દિવસ અને લગભગ લગભગ એક જ સમય. અહીં ગુજરાતના બે મુખ્ય રાજકીય પક્ષો વચ્ચે સીધી ટક્કર થઈ. સવાલ એ છે કે શું આ બધું અચાનક થઈ ગયું? અને આ જ આપણા આજના વિશ્લેષણનો સૌથી મોટો સવાલ છે. શું આ માત્ર એક સંયોગ હતો કે પછી આ એક બહુ જ ચાલાકીથી ઘડવામાં આવેલી રાજકીય વ્યૂહરચના હતી? ચાલો, આની જ ઊંડાણમાં તપાસ કરીએ.
આ આખી રમતને સમજવા માટે આપણે એક શબ્દ સમજવો પડશે: કાઉન્ટર પ્રોગ્રામિંગ. રાજકારણમાં પોતાના વિરોધીને માત આપવા અને શક્તિ બતાવવાનો આ એક બહુ જાણીતો અને અસરકારક દાવ છે.
તો આ કાઉન્ટર પ્રોગ્રામિંગ છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો જ્યારે એક પાર્ટી કોઈ જગ્યાએ પોતાનો કાર્યક્રમ જાહેર કરે, ત્યારે બીજી પાર્ટી જાણી જોઈને એ જ સમયે અને એની આસપાસ જ પોતાનો કાર્યક્રમ ગોઠવી દે. આનો હેતુ બહુ સ્પષ્ટ હોય છે: વિરોધીના કાર્યક્રમમાંથી હવા કાઢી નાખવી અને લોકો અને મીડિયાનું ધ્યાન પોતાની તરફ ખેંચવું. આને સમજવા માટે ચાલો એક મસ્ત ઉદાહરણ લઈએ. વિચારો કે બે મોટી બ્લોકબસ્ટર ફિલ્મો એક જ રાત્રે અને પાછા એક જ ગલીમાં આવેલા બે થિયેટરોમાં રિલીઝ થાય છે. તો શું થશે? સિમ્પલ છે, ઓડિયન્સ વહેંચાઈ જશે, બરાબર ને? બસ, રાજકારણમાં પણ ધ્યાન અને સમર્થન મેળવવા માટે આ જ રમત રમાય છે.
તો ચાલો, હવે પાછા આવીએ સંખેડા પર. જોઈએ કે આ કાઉન્ટર પ્રોગ્રામિંગની રણનીતિ ત્યાં કેવી રીતે કામ કરી અને વાસ્તવિકતામાં શું જોવા મળ્યું. આ સ્લાઇડ પર એક નજર નાખો. અહીં આખી ટક્કર એકદમ સાફ દેખાય છે. એક બાજુ છે ભાજપનો સહકારી સ્નેહમિલન કાર્યક્રમ, જે બહાદુરપુરમાં હતો, અને બીજી બાજુ એનાથી થોડેક જ દૂર સંખેડામાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા. સમય અને સ્થળ લગભગ સરખા અને બંનેનો ગોલ એકબીજાના કાર્યક્રમને ફિક્કો પાડવાનો. આ તો જાણે રાજકીય ચેસની ચાલ હતી.
ભાજપે તો જાણે પોતાની આખી ફૌજ ઉતારી દીધી હતી. જુઓ તો ખરા, સાંસદ, એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, મોટા નેતાઓની આખી લાઇન મંચ પર હતી. મેસેજ એકદમ ક્લિયર હતો: આ અમારો વિસ્તાર છે. હવે બીજી બાજુ આમ આદમી પાર્ટી પણ કંઈ કમ નહોતી. એમણે પણ પોતાના સ્ટાર પ્રચારક અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા હતા. સાથે યુવા નેતા યુવરાજસિંહ જાડેજા પણ હતા. તેમની હાજરી એ બતાવતી હતી કે તેઓ પણ પૂરી તાકાતથી ટક્કર આપવા માટે તૈયાર છે. પણ જુઓ, આ લડાઈ ખાલી કોણ કેટલી ભીડ ભેગી કરે છે એની નહોતી. બહુ જલ્દી આ લડાઈ મુદ્દાઓ પર આવી ગઈ અને આ આખા રાજકીય યુદ્ધનું એપિસેન્ટર બન્યું એક તૂટેલો પુલ.
આમ આદમી પાર્ટીએ બરાબર દુખતી નસ દબાવી. ચૈતર વસાવાએ સીધો જ 3 વર્ષથી તૂટેલા સિહોદ બ્રિજનો મુદ્દો ઉઠાવ્યો અને સ્થાનિક ભાજપના નેતાઓને જવાબદાર ઠેરવ્યા. આ એક સ્માર્ટ ચાલ હતી, કારણ કે આ એવો મુદ્દો હતો જે સીધો જ સામાન્ય માણસને સ્પર્શતો હતો.
હવે આ હુમલાનો જવાબ તો આપવો જ પડે, તો ભાજપે પણ તરત જ વળતો જવાબ આપ્યો. એમણે સરકારના રોડ રસ્તાના કામો ગણાવ્યા અને કહ્યું કે સિહોદ બ્રિજનું કામ તો ચાલી જ રહ્યું છે. બસ, આ આરોપ પ્રત્યારોપની રમતમાં રાજકીય માહોલ એકદમ ગરમાઈ ગયો.
પણ અહીં એક વાત સમજવા જેવી છે. સંખેડામાં જે થયું એ કોઈ એકલ દોકલ ઘટના નથી. ના, આ તો એક મોટી રાજકીય પેટર્નનો હિસ્સો છે, જે ખાસ કરીને ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં વારંવાર જોવા મળી રહી છે.
જરા પેટર્ન પર ધ્યાન આપજો. આ પહેલીવાર નથી થયું. આની પહેલાં કવાંટમાં પણ આવું જ કંઈક જોવા મળ્યું હતું. એના પછી 15 નવેમ્બરે જ્યારે વડાપ્રધાન ડેડિયાપાડામાં કાર્યક્રમ કરી રહ્યા હતા, ત્યારે ચૈતર વસાવાએ નજીકના નેત્રંગમાં સભા કરી અને હવે સંખેડા. આ બધું શું બતાવે છે? કે આ કોઈ સંયોગ નથી, પણ એક બહુ જ કેલ્ક્યુલેટેડ સ્ટ્રેટેજી છે.
તો આ આખી લડાઈનું મેદાન છે કયું? એ છે ગુજરાતના આદિવાસી બહુમતીવાળા વિસ્તારો. છોટાઉદેપુર, નર્મદા અને ડાંગ જેવા જિલ્લાઓ પર પોતાનો પ્રભાવ જમાવવા માટે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે એકદમ કાંટાની ટક્કર ચાલી રહી છે. ઓકે, તો આ બધી ઘટનાઓ આપણે જોઈ, પણ આનો મતલબ શું નીકળે છે? આ રાજકીય દાવપેચનું મહત્વ શું છે અને ભવિષ્ય માટે આના શું સંકેત છે? ચાલો, એના પર એક નજર કરીએ.
જો, આ એટલા માટે મહત્વનું છે કારણ કે પહેલી વાત, એ બતાવે છે કે ગુજરાતમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચેની લડાઈ હવે વધારે ને વધારે આક્રમક બની રહી છે. બીજું, બંને પક્ષોનું ફોકસ આદિવાસી વિસ્તારોના વોટ બેંક પર છે. અને ત્રીજું, હવે રાજનીતિ માત્ર પોતાનો પ્રચાર કરવાની નથી રહી, પણ સામેવાળાના પ્રચારને કેવી રીતે નિષ્ફળ બનાવવો એની પણ બની ગઈ છે.
અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે કે જ્યારે બે રાજકીય પક્ષો એકબીજાનું ધ્યાન ભટકાવવાની આ રમતમાં લાગેલા હોય, ત્યારે શું લોકોના જે અસલી મુદ્દાઓ છે એ ક્યાંક પાછળ રહી જાય છે? આ રાજકીય ઘોંઘાટમાં જીત કોની થશે? પક્ષોની રણનીતિની કે પછી લોકોના પ્રશ્નોની? વિચારવા જેવી વાત છે.